આપણે મૌન આપી અને શ્રદ્ધાંજલિ આપીશું. તો સૌ પોતપોતાની જગ્યાએ ઊભા થઈ અને 2 મિનિટનું મૌન પાળીએ કે એમના આત્માને પરમાત્મા સદગતિ અને શાંતિ અર્પે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ઓમ શાંતિ શાંતિ. બેસી જઈશું. આ ઝડપી અને વૈજ્ઞાનિક યુગમાં આપણે ક્યારેક ક્યારેક આપણા સ્વજનો દૂર રહેતા હોય અને સ્વર્ગવાસ થયા હોય છે, આપણે બેસવા પણ પહોંચી નથી શકતા. તો આજે આપણે સૌ સામૂહિકતામાં એ બંને વડીલોને શ્રદ્ધાંજલિ આપી પરમાત્મા એમના આત્માને સદગતિ અને શાંતિ અર્પે. આપણું મૂળ ગામ મજેવડી ગામે આજે આ શેખા બાપા પરિવાર એક આંગણે એક છત નીચે ભેગા થયા છીએ. તો સૌ પ્રથમ આપણે જે વડીલ કાકા બાપા છે એમને વિનંતી કરીએ કે તેઓ સ્ટેજ ઉપર સ્થાન ગ્રહણ કરે. બાબુ કાકા સોંદરડા આવે અને હરદાસભાઈ માવજીભાઈ શેખા અજાબ, ગિરધરભાઈ પૂંજાભાઈ શેખા અજાબ, ભૂપતભાઈ નારાયણભાઈ સાપુર, પરસોત્તમભાઈ લક્ષ્મણભાઈ અજાબ, હર્ષુખભાઈ ડુંગરી, હર્ષુખભાઈ વંથલી તાલુકા પંચાયતના પ્રમુખ, જેઓએ 5 વર્ષ તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે હોદ્દો નિભાવ્યો છે. પછી ગાંધીનગરથી પધાર્યા છે એવા નીતાબેન કાંતિભાઈ, પછી ચંદુભાઈ આંબાભાઈ શેખાત મજેવડી, પછી ભીખાભાઈ આંબાભાઈ મજેવડી, જયાબેન મથુરભાઈ શેખાત મજેવડી, જગદીશભાઈ મથુરભાઈ શેખાત મજેવડી, રતિભાઈ શેખાત, ગાંધીનગર. આ યુવાનોને જે મગજમાં આવ્યા એવા વડીલોના નામ લખ્યા છે, પણ જે કોઈ વડીલ કાકા બાપા હોય, મોટી ઉંમરના હોય, તેઓ પોતાનું સ્થાન ગ્રહણ કરે. પસા કાકા. થોડો પરિચય આપું. નીતાબેન કાંતિભાઈ શેખાત, જેઓ ગાંધીનગરથી પધાર્યા છે અને ગાંધીનગર કડવા પટેલ.